રોકીભાઈ નાના અમથા કલાકાર હોય છે, એવડા અમથા કલાકાર છે. તો મિત્રો, હું તમને એક લોકેશન બતાવું. પેલા લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દો, પછી તમને બતાવું આયલું ભગુડાનું લોકેશન. તમે ખાલી જોવો. તો હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો? તો સ્વાગત છે તમારો એક નવા વ્લોગમાં. તો મિત્રો, અત્યારે વાગ્યા છે, કેટલા વાગ્યા ભાઈ? તો અત્યારે વાગ્યા છે રાતના 11 અને અમે જવાના છીએ ભગુડા. આજે છે એના પ્રોગ્રામ. તો હું, કૃપાલ અને ઘણા ભાઈબંધો છે, બધા જવાના હતા ભગુડા. તો મેં કીધું હાલો આપણે એક બ્લોગ બનાવી નાખી. તો બન્યા રહેજો છેલ્લા સુધી. તો તમને એના ભગુડા તમને કેમ છે કે અમને બધું બતાવું પ્રોગ્રામ પ્રોગ્રામમાં. તો શું કેવું રોકી?
બસ બધા ભગુડા આવવું હોય એને હાલો, નગર પાઠ ઉત્સવ ભૂલી જતા નહીં.
તો હું તમને હવે મંગલમાના દર્શન કરાવું, તો બન્યા રહેજો છેલ્લે સુધી. તો મિત્રો, આ બધા લેવા માંડ્યા છે માવા. અમે ઊભા રહી ગયા છે એને વાટે. કેટલા લઈ લીધા? 10 માવા લીધા છે. હવે આખી રાત માવા ખાય ખાય માવા ખાવાના છે. તો તમે આવડે થોડું કોમેન્ટ કહેજો, માવા ઓછા ખાય. મારું તો કીધું નથી કરતા.
અમે મિત્રો ગુજરાતી કહેવાય, એટલે અમારે માવા વગર તો અમારું જીવન હાલે જ નહીં, એટલે માવા પેલા તો.
હા એમ.
હાલો મિત્રો, તો
હાલો હવે જઈએ ભગુડા.
પેટ્રોલ લખાઈ દી ભાઈ.
પેટ્રોલ ખાલી થઈ ગયું છે.
હા એમ.
ના પૂછશે કે ટાંગો મારી.
હા તુષાલ, બસ મારો ભાઈ અમારા ગામના નાળે
બ્લોગ બનાવી, બ્લોગમાં તમારું રેકોર્ડિંગ બનાવી.
બસ નીકળ્યા છે મારો ભાઈ, બ્લોગ બનાવતા હતા, આવીએ છીએ. હાલો. હા એમ.
હા.
નહીં નહીં ભાઈ, નીકળ્યા છીએ, હાલો. તો મિત્રો, તુષાલનો ફોન આવ્યો, તુષાલ છે મોવા વાટે. તો અમારે જવાનું છે હવે ડાયરેક્ટ તુષાલ પાસે. ત્યાં પેલા પેટ્રોલ લખાઈ દઈએ, પેલા પેટ્રોલ પંપે તમને મળીને પછી તુષાલ પાસે જઈએ. તો મળીએ તમને તુષાલ પાસે જઈને.
દોડવાનું હોય ને બધું આ બધું.
તો મિત્રો, ઘણી વાર છે ને અમે બ્લોગમાં ને બ્લોગમાં ઘણું ભૂલી જતા હોય છે, પણ આ તો તમને કોઈ બતાવતા નથી, આખરે દેખાડી દઈએ છીએ. રસ્તો ભૂલી ગયા,
પેટ્રોલ પંપ નો રસ્તો ભૂલી જાય.
હા એમ. આવું છે પછી આમ
Hi friend, hello guys, કેમ છો?
ભાઈ નહીં લેતો ભાઈ, ફોન નખવી દો, મંદી છે હમણાં ડોય બહુ.
ठीक है, समझ गया।
અમારે જયંતિભાઈ શેઠ બની જશે પાછા. શું યશુભાઈ, શું કહો તમે?
પેટ્રોલ નખવી દઈએ, પેટ્રોલ ખૂટી ગયું ફોન.
એવું છે.
મિત્રો, આ કૃપાલ આગળ ટાયર ફાડવાના છે. ઓય બીવરાવામાં યાર. મિત્રો, આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી.
એ માણકી, તારે કઈ હવા બવા પુરાવી છે?
હે
આ માણકીને કહો, તારે કઈ હવા બવા પુરાવી છે?
હા એમ.
ના પાડે.
ના પાડતું ને, પણ તમે પ્રાણે ના પડાવી છે.
એવું છે.
અમારે ગાંડા શરીરમાં
તો મિત્રો, ત્યારે કેટલા વાગી ગયા? 12 વાગી ગયા, 11 વાગી ગયા?
11:30 થયા છે મિત્રો.
11:30 વાગી ગયા છે ને હજી તો અમે ઘરેથી નીકળ્યા છીએ.
મહેમાન
તુષાલ આ વ્લોગ જોઈને અમને ખીજાવાનો છે, કારણ કે અમે એને
મહેમાન ટોલિયા મારે છે.
હાલો હાલો
તુષાલને મેં 10 વાગ્યાનું કીધું નીકળ્યા નીકળ્યા એમ, આને પછી ઉતાવળ થઈ ગઈ ગાય ગા.
માવા
લ્યો બસ ને કરી આવડે, અત્યારે શરૂઆત કરી દીધી અત્યારે માલી.
ફોટો ચડાવ્યો એ ભરત મામાને ફોન કરો હવે. આ ચાલો હવે ભગુડા.
તમે તો ભાઈ હેજ કરી હો ભાઈ, જ્યાં હોય ને માવા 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 જ.
એક
માવાએ તો લોહી પીધો, માવા ખાતા ન હતો તો અમારું સમજતા નથી યાર મિત્રો, શું કરવું?
મિત્રો અમારું નથી સમજતા, તમે કહી દો કોમેન્ટમાં એવડે કંઈક માવા વાળાને.
તમે કમેન્ટમાં ના પાડી દો. ઓલા મહેમાન તો બહુ ખાય.
તું ખાશો ભાઈ? અમારા સુમિત માવા ખાય કે ના ખાય ખબર નથી, આવડા કે છે ખાય એમ. ખાશો એલા? નથી ખાતો હો ભાઈ, નથી ખાતો એમ માવા.
હલવાડવા પૈસા નાખ્યા તમે.
Bye bye.
तू जा रे जा यार तू कुछ।
તો હાલો મિત્રો, અમે નીકળી ગયા છીએ હવે અમારા અહીં અગવાન પેટ્રોલ પંપેથી અને જઈએ હવે તુષાર પાસે, મળીએ તુષાર પાસે જઈને. હાલો મિત્રો, તો
કેમ છો બધા મજામાં?
જે બારી આવી ગયા છે.
આવી ગયા છે તુષારભાઈને લેવા ફાઇનલી.
બીજો કઈ કઈ ગયો?
ભાઈ ગાડી નથી, તો હાલો હવે જઈએ ભગુડા.
મારી ગાડી બહાર ગઈ છે, બહાર ગઈ છે મારી ગાડી.
કોણ ભાઈ ભાઈની ગાડી બહાર ગઈ. ચાલો
હા.
મિત્રો, તુષાલે લઈ લીધો છે અને હવે નીકળી ગયા છીએ મહુવાથી. હવે તણી હું, તુષાલ અને રોકી, ઓલા ત્રિપાલ શેઠ અમારા છે બે ગાડીમાં, એક બીજી ગાડીમાં અશોકભાઈ છે. નીકળી ગયા છે અમે ને હવે નીકળી ભગુડા.
હા, સદાને પૂછી જવાનું હો ઋતુભાઈ,
હવે બ્લોગ ઉતારી આ બધા ઘણા લોકો અમારે આવું જોવે છે, પણ ભલે જોવે, કાંઈ વાંધો નહીં.
હો ઋતુભાઈ.
તો મિત્રો, આપે અહીંયા આવ્યા. કેમ તમે આજે શું કરો? થોડા ને બી હાલો ને આગળ જઈને પીવું. હાલો મિત્રો, આવડા લોકો છે ને, અમે અહીંયા આવ્યા તો થોડાનો ઓર્ડર લઈને આપ્યા. મેં કીધું આવડે આગળ હું એ કરે તો થોડાનો ઓર્ડર આપીને બેઠા બે. તારે થોડા પીવા નથી મિત્રો?
ફાંસી ચડાવ પૈસા.
અહીં તમે કોઈ કદાચ છાનો પી આવી જશો લક્ઝરીમાં, અમારા મહુવામાં ફેમસ જગ્યા છે. તો તમને થોડુંક અવાજમાં કેવડાવશે, પણ થોડુંક એડજસ્ટ કરી લેજો આજ નથી. આને પછી કઈ ઉતાવળ થઈ ગઈ, રોજા ઠેકાડે જાય. આપણે રોજા નહીં ઠેકાડે નો ભાઈ, આપણે ધીમે ધીમે જ છે.
મજૂરી મજૂરી.
આપણે મજરી મજરી ગાડી કરવાની, મજરી મજરી એટલે સ્લો, ધીમે ધીમે, વે વે પચી પચી એમ મતલબમાં.
ये बड़ी अच्छी बात कही आप।
મિત્રો, આ છે અમારા મહુવાનું પોલીસ સ્ટેશન, આ છે ખોડિયાર મંદિર. ખોડિયાર મંદિર અમારા મહુવાનું, અહીં બાજુમાં છે થોડુંક આગળ જ પોલીસ સ્ટેશન. તો મિત્રો, આપણે ટીમ મેમ્બર વધી ગયા છે. ઈશ્વરને ફોન કર્યો, ઈશ્વર આવે છે ઘરેથી. હા, એ આવે છે. જાજરા ઉપરનું કીધું છે. આ મિત્રો અમારા ગામની હસ્તી,
મોટી હસ્તી છે,
મોટી હસ્તી છે, પણ ગાડીમાં ધ્યાન દેજો જરા, બાકી મમરા ભરાતા જરા કઈ વાર નહીં લાગે.
Thanks.
અમારે ફોન ના આજે રોડ મોટો.
ફોર લાઈન આવે, મહુવાનો અમારા ફોર લાઈન છે. તમે અહીંયા જાની જવાનું જવા દો. મિત્રો, અમે બધા સોડા પીને આને ચા પીવી છે અત્યારે.
સાત બિસ્કિટ. આ મહેમાનને સાત બિસ્કિટ છે ચાંદ બિસ્કિટ.
હવે તે મને બધા અત્યારે સોડા પીવાનું બદલે ચા પીવાનું મન થયું. ચા નથી ભાઈ, હાલો સોડા પીવા. આવા કેવા એવા યાર તમારે અત્યારે મને સોડા પીવાનું એટલે ચા પીવી એને.
સોડા કઈ પીવાની છે તમારે?
સોડા જ્યાં ઠંડી હોય એ સોડા તો આપણે ગમે એ પી લઈએ, જ્યાં ઠંડી હોય ને. એ ભાઈ હાવ આમ થોડું ભાઈ કોઈ કહેતું નહીં યાર બેસવાનું. આપણી વેલ્યુ તો આમ રોકી કોઈ બેહવાનું નહીં કહેતું.
હા ના બે જાવ ને યાર.
गजब बेइज्जती है।
તમારે યાર મોટા માણસોને બે
આવ આવ આવ. Thank you, thank you. બેસી મજા કરો છો ભાઈ. અરે અરે મજા કરો, મજા કરો. બે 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 બે. યાર ખાલી મજાક કરું છું તમે યાર, સિરિયસ ન લો. જસ્ટ મજાક, જસ્ટ મજાક. હું ભાઈ
સોડામાં જંજીરા નાખવાનું કે
ઓલા કીધું ને સોડા જઈ
હવે મારી સોડામાં જલજીરા નાખજો, ભલે ગમે એ સોડા બને, બાકી પી લેવાનું છે આજ.
ઓલા કીધું.
આપણે મસાલા
હવે એક મસાલા ભરજો એક. હાલો મિત્રો સોડા પીવા.
જો મહેમાન તમારે બીજી
તારે કઈ પીવાનું છે સોડા?
તમારે મહેમાન
તારે કઈ પીવાની? આવો હું યાર તો બધા નોખા નોખા કેમ પીવો?
પાઇનેપલ ભરી દેજો.
મસાલો રામ રામ. ભાઈ મસાલો નાખવો છે તમારે? નાખો.
હવે મસાલો નાખો ને યાર થોડોક.
બસ બસ બસ.
મસાલો નાખો ને યાર.
મસાલો ઈ હારો.
બસ બસ. સોડાની યાર પથારી ફેરવી નાખી તમે. હાલો થોડા ખારી કરી નાખી લા.
કઈ બધા મસાલો બહુ કરી દીધી.
સોડા ખારી થઈ ગઈ. નતો યાર મસાલો તો નાખ્યો તમે.
મસાલો બસ બસ
ઓય નાખતો ને એટલે ખારી થઈ જાય.
એને હાલે. જયસુખભાઈ આપણે બે
अब ये कौन है बे?
હજી કરી ગયો તો
તુષાલી સોડા ગઈ.
દુશાની સોડા ગઈ.
કોણ હતું તુષાલ?
હજી આવશે, હજી આવશે, હજી આવશે.
કોણ હતું? કોણ હતું?
હા ભાઈ ભાઈ નહીં નહીં આવે.
હતું કોણ? આની સોડા વહી ગઈ પરભારી. ભાઈ બંધ ગયા એની સોડા.
ભગવાન છે.
તારી સોડા ગઈ પરભારી સોડા ગઈ આની.
ગઈ એવું કે એવું હેલા કરે.
આ લોકો બેઠા છો, ખુદની દુકાન ન હોય ને હોટલ એની ગોળે તો બેઠા હશે. તમારી છે? તારી છે ભાઈ હોટલ? હા મારો ભત્રીજો છે. તમારે કોઈને મીઠું નાખો એટલે લઈ લેજો આની.
ये क्या बात करता है यार।
અહીં હવે ટેસ્ટ કરો, કેવી થઈ ગઈ? ટેસ્ટ કરતો?
એટલે આ ગેસ ના
આ ટેસ્ટ કરતો લેને કઈ કા
આમ ટેસ્ટ કરવાનું મન જ નથી થતું.
લે કર, કર. કેવી
लेकिन एक सेकंड।
લાગી?
હારી જ છે, કઈ વાંધો નહીં.
કોનો આઈફોન?
જયસુખભાઈ ને ફોન બહુ આવે.
ઈશ્વર નો ફોન આવી ગયો. હે ઈશ્વર,
મિત્રો, તો કેમ છો બધા? મજામાં છો?
સોડા કેમ લાગી તને?
સોડા જોરદાર હતી. બે સોડા ભેગી કરી હતી.
મજાક કરવાનો ભાઈ, થોડા જોરદાર ન હોય.
હા, બે સોડા ભેગી કરી હતી થમ્સઅપ ને માજા.
એ તો ઠીક, ઓલા મીઠું નાખ્યા પછી કેવી હતી?
તો હારી હતી કાંઈ.
હા ભાઈ, મીઠું નાખી દીધું સોડામાં.
એનામાં થોડુંક નાખી દીધું. લાગે. તમારું અમારું, અમારું તમારું.
હું હું હું
તમારું અમારું એમ.
તમે કરે મીઠું નાખીને સોડા પીધી?
નહીં, મીઠું નાખીને થોડા નહીં.
આવડે પીધી આગળ રોકી અમારે.
અરે મસાલા બને રહેવા વાળા માણસો. આપણી હોટલ છે. હાલો, એ જણા હજી ખાવું હોય લઈ લ્યો. હાલો, હાલો મુંદા.
વધી નહીં થોડું.
નહીં નહીં, આપણું
હવે ભાઈ હું માર ખેડું.
આ આમ નજર પગ ના સુધી આપણું છે આમ.
ઓહો ઓહો, ફાઈવ બોર્ડ અને એસટી.
ચારે બાજુ જે લેવું એ નહીં.
ઓલા મહેમાનને પૂછવાનું હોય તો કૃપા કરે, મને શું પૂછવાનું?
ભાઈ સબસ્ક્રાઇબ કરવાનું કીધે તો ગાય ગા બધાને.
ये बड़ी अच्छी बात कही आप।
તારકું બોલામ તાણી યાર, આ તો સબસ્ક્રાઇબ કરવાનું નહીં કહેતો.
મહેમાન ચટાકા બટાકા ખાવા છે.
આની ગોળી આપણે કહી દે, સબસ્ક્રાઇબ કરવાનું કહી દે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને જયસુખભાઈને
અમને બોલતા નહીં.
લાલભાઈ બોલ્યા લાગ્યા. તમે યાર બોલતા ના આવડતું એમ કે આમ થોડું કે યાર, તમે શર્મા હો તો ભેગું નહીં થાય.
અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ભાઈ શરમાવાનું નહીં, છૂટા દિલથી બોલો,
કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
કોમેન્ટ
છૂટા દિલથી બોલો એમ.
હા એમ. તો ફાઇનલી મિત્રો હસ્તી આવી ગઈ છે. ક્યાં હતા? બહુ મોડા યાર. કેટલી ગાડી કેટલી આવી ગઈ તમે? ગાડી કેટલી? 100 ગાડી 10 મિનિટ થી મોવા ઓલા એનું ગામ થાય ને ખરેડ મોવાથી કેટલું છે તમારું ગામ? 30 ને 30 થતું આજુબાજુ 20 કિલોમીટર કાપી નીકળ્યો ને અમદાવાદ 15 મિનિટમાં. એમ થોડા લે યાર. તમારા ભાઈબંધ આવે તમારે હારે?
હાલો તો
કોણ છે? કોણ છે ભાઈ? શરમાય છે. હાલો સોડા બોડા પીવી છે? હાલો ભાઈ, હવે શેઠ ને સોડા નહીં પી તો નીકળી જઈએ હવે.
હાલો હાલો, ટાટા બાય બાય.
હાલો હવે ભગુડા, ભગુડા જઈને ડાયરેક્ટ મળી હવે ભગુડા. હાલો બોર્ડ અને એસટી રોકીભાઈ પોતે.
એને એવું હતું બાઈ છોકરો મોટા નહોતા.
આજે આપણે રોકીભાઈ ને જવાનું છે, રોકીભાઈ ના ગામમાં જ છે બોરડા.
મહેમાન
મિત્રો આ છે સોશિયલ મીડિયા આશ્રમ પોપટભાઈ નું.
પોપટભાઈ માવો.
પોપટભાઈ નું આશ્રમ છે અહીંયા. ક્યારેક જાશું આપણે વિડીયો બનાવવા અંદર. ત્યાં ભગુડા જઈએ છીએ. આ છે સોશિયલ મીડિયા આશ્રમ. પોપટભાઈ અત્યારે નહીં જવું, ક્યારેક જાવું આપણે.
મારે મારે
આ કલાકાર, આ તમને કોઈને ખબર નહીં હોય, રોકીભાઈ નાના મોટા કલાકાર હોય છે, અવડા કરતા કલાકાર છે અવડા.
મારા પ્રશ્ન.
કૃષ્ણ કલાક.
Bathroom singer.
એ ભાઈ,
એ યાર આવો નો યાર આવે.
બાથરૂમ સિંગર છે મોટા,
હા, સાચી વાત છે મને.
બાથરૂમમાં ગાતા હોય, મેં સાંભળેલા છે.
હા,
મિત્રો, હું તમને એક વાત કહું, તમારે
नहीं।
કદાચ નાતા કેટલી વાર લાગે? આમ કમસે કમ કેટલી લાગતી છે?
મારે 10 મિનિટ થાય.
10 મિનિટ.
10 મિનિટ, હા.
મારે વધી વધી 6-7 મિનિટ. આને દોઢ,
મારે બધી બધી 5 મિનિટ.
ખોટું બોલે છે.
ઈમાનદારીથી મિત્રો કહું, આને 1.5 કલાક થાય. કેટલી? 1.5 કલાક.
મિત્રો, હું કેટલો કાળો હતો તો થાવ ને યાર.
તમારે
ये बड़ी अच्छी बात कही आप।
કદાચ ઉંકારો યાર.
હા ભાઈ, નાવા જેવો તો મજા ઊંઘ ના કરો. આમાં બતાતો આવો હરકો બતાતોય નહીં હોય.
અમારા બે માંથી કારું કોણ છે? કોમેન્ટ કરી દેજો. હું તો એમ કહેજો ભાઈ, રોકી નથી કરો ભાઈ, રોકી નામ ન દેતા.
મિત્રો, મારું કહેજો યાર. એટલે કાલથી 2 કલાક કરું, 1.5 કલાક.
તો મિત્રો કે મને ખબર જ કીધું ને આવી જાય ને રીતે 1.5 કલાક કરે જ છે આ.
હેલો ગાઈસ, તો કેમ છો બધા? મજામાં જ છો? તમે જયસુખભાઈને સબસ્ક્રાઇબ કરી
Thank you રોકીભાઈ, પણ આવડે તમારું કીધું કરતા નથી, કોઈ સબસ્ક્રાઇબ નથી કરતા.
યાર કરો યાર. તમને મારા આમ નહીં, જયસુખભાઈ ના આમ.
તું ચાલુ કીધું કરે તો
હા મિત્રો, સબસ્ક્રાઇબ, લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરી દેજો.
દેજો મિત્રો, એટલે અમને વિડીયો બીજા નવા બનાવવાનું મન થાય કંઈક. તમે કોઈ સબસ્ક્રાઇબ ન કરે, અમને વિડીયો બનાવવાનું મન નહીં થતું, તો તમે ગાયે ગા સબસ્ક્રાઇબ કરી દો. ગાયે ગા 1000 પૂરા કરાવો. હાલો,
એટલે એક કેક કાપી નાખી 1000,
હા, એ 1000
1000 થાય એટલે એક કેક કાપી નાખો.
1000. તો મિત્રો, એક થોડીક
ટ્રાફિક ના કારણે
ટ્રાફિકના કારણે થોડીક દિક્કત, પરેશાની થઈ છે, પણ કાંઈ વાંધો નહીં આવે, આમાં એડજસ્ટ કરી લેજો.
પરેશાની આવી છે. એડજસ્ટ કરી લઈશું.
ટ્રાફિક છે ફૂલ, કેમ કે આજ પ્રોગ્રામ છે એટલે ઘણું પબ્લિક આવવાનું જ છે. તો અમારે ગાડી મૂકવાનું પાર્કિંગની જગ્યા મળતી નથી. જોઈએ હવે પાર્કિંગ જગ્યા, ગાડી તો જ્યાં જોવો ને ખાલી ઊભી રાખવાની જગ્યા નથી, પાર્કિંગની વાત તો અલગ છે.
બધા ગાડીમાં ચડાવી દીધી ગાડી.
જ્યાં જોવો ને ત્યાં તો ઠીક, આવે કાંઈટુમાં છે ગાડી જ છે, ગાડી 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 જ છે.
હા, હવે ઓલા ગાડીઓ કેમ કાઢશે જયસુખભાઈ?
હવે હતા ગાડીઓ બધી બાવળિયામાં ઊભી રાખી દીધી, જ્યાં જો ને ગાડી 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 છે, જરા કઈ જગ્યા નથી ગાડી મૂકવાની.
ઓહો, આ વડલા ભાઈ ભરાઈ ગયું બધું.
ઓ my God. તો પાર્કિંગ,
અમે તો પાર્કિંગ તો જો યાર જયસુખભાઈ.
તો મિત્રો પાર્કિંગની થોડીક દિક્કત થવાની છે, પણ જોઈએ હવે તે ગાડી મૂકવાની જગ્યા તો ગોતવી જ પડશે.
હા, મળી ગયું, મળી ગયું.
મળી ગઈ કે?
ના ના,
તો ફાઇનલી અહીં જરાક જગ્યા મળી છે નાળા હેઠે.
ઊંચી કરીને આ બાજુ મૂકી દેવી,
પેલા જવા દેવી.
અહીં જગ્યા છે થોડી.
ઊંચી કરી. હેલો મિત્ર, તો પાર્કિંગ માં બહુ પરેશાની થઈ છે આવવાનું બાબા મિત્રો. પાર્કિંગ માં જગ્યા જ ન મળતી ગાડીની પાર્કિંગ તો.
પાર્કિંગમાં થોડીક તકલીફ થાય છે, કેમ કે અહીંયા ફૂલ ટ્રાફિક થઈ ગયું છે, એટલે પાર્કિંગમાં થોડીક દિક્કત રહેવાની છે.
હા, પાર્કિંગ જો અમને દેવું છે
તો હવે જોઈએ હવે પાર્કિંગ જગ્યા જ્યાં મળે ક્યાં નહીં.
તો
તો મિત્રો આવડે અમારી યાર ગદ્દારી કરી ગયા છે, એકલા એકલા ગાડીઓ લઈને નીકળી ગયા ને અમને કીધું ને અમે ત્રણ વાહે રહી ગયા. આવું થોડું કરે રોકી કોઈ યારે.
આવી માણા કોઈ માણા આવી ગદ્દારી ન કરાય યાર.
હું તને એને મેકીને એવડે એ ગાડીઓ લઈને આગળ નીકળી ગયા ડુંગરા ઉપર. જો સામે ડુંગરા ઉપર છે, તમને બતાવું આગળ. તો તમને દેખાય ને ત્યાં ગાડી લઈને મેકીને અમે તને અહીંયા વાટે એવું ભાઈ, એની વાટે આગળ આવે આગળ આવે નીવડે તને ત્યાં બેઠા. તો મિત્રો, હું તમને એક લોકેશન બતાવું. પેલા લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દો, પછી તમને બતાવું. હું આવેલું ભગુડાનું લોકેશન તમે ખાલી જોવો. તો જોઈ લો, આમ લોકેશન જોવો તમે, જ્યાં જોવો ને કે તમને ગાડી ગાડી જ દેખાશે. ઓ my God, રસ્તા ચકા જામ હે. હલો તીરા મિત્રો, એકદમ મજા આવો મિત્રો. આજે અમારા ગામડાની મોજ. તો મિત્રો, અમે કોણ કોણ ભગુડા આવ્યા ને હું તમને હવે બધાને બતાવી દઉં. તમને આમ નહીં ખબર પડે, પણ હવે બતાવી દઉં કોણ કોણ છે. અમારે તુષાલભાઈ, અમારે કૃપાલ, અમારે અશોકભાઈ, અમારા ઈશ્વર, રોકીભાઈ.
આપણે વિડીયોમાં આમાં
આ ભાઈ નામ તો નથી આવડતું. અમારે શેઠ છે અને આ ભાઈ. અમે એટલા જણા આવ્યા છીએ. હવે કેટલા છે ગણી લેજો તમે. તો હવે જઈએ અમે મંદિરે. મંદિરે જવું ને ભાઈ હવે? હાલો ભાઈ, હવે મંદિરે જઈએ.
એ ના તો આમ ઓલું.
ઈશ્વર, આપણે સબસ્ક્રાઇબ કરવાનું કીધું તો મારું કીધું નથી કરતા કોઈ. એ ભાઈ, એના તરફથી હું કહી દઉં.
સબસ્ક્રાઇબ કરો.
હા, એમ કરી દેજો ભાઈ.
કરવાનું ભૂલતા નહીં.
હા, એમ.
કોરોનાની હસ્તીએ તમને કીધું છે એટલે.
હા, તો કરી દેજો બધાય. હાલો, હવે અમે જઈએ. આ ગામના જો મિત્રો, આ લોકો અમને ધારમાં મિલા છે. બે બ્લોગ શરૂ કરી દે, દોડવા માંડ્યા.
અમે ગુસ્સામાં પીડ્યા હતા ઈ
ફાઇનલી મિત્રો, અહીં થઈ ગયો છે ટ્રાફિક શરૂ. હજુ તો અમે થોડુંક આજે આવેલા ને ત્યાં ટ્રાફિક જોવા મળી છે.
ફૂલ ટ્રાફિક મિત્રો, કાંઈ ઘટે નહીં એવી ટ્રાફિક છે.
ફૂલ ટ્રાફિક હો મિત્રો, કાંઈ નો ઘટે.
પબ્લિક.
મિત્રો,
એ થોડી કાંઈ પબ્લિક પ્રોપર્ટી છે કાંઈ ઈશ્વરભાઈ?
કૃપાલા ભાઈબંધો.
આપણા સબસ્ક્રાઇબર.
સબસ્ક્રાઈબરો ન હોય આપણા ભાઈબંધો હોય, સબસ્ક્રાઈબરો ન હોય આપણા. મિત્રો, અમે જઈએ છીએ ભગુડા હાલીન.
એ હાલી ના ગાડી લઈને આવ્યા, હાલી જાય છે.
અરે પાર્કિંગ થી હાલીને જઈએ.
જાય હાલી.
પાર્કિંગ થી જઈએ હાલીન. આ છે આ પાર્કિંગ અહીંયા.
હા, બધા પાર્કિંગ જ કરાવે.
પાર્કિંગ જ છે, જ્યાં જોવાના પાર્કિંગ પાર્કિંગ તમને જોવા મળશે. ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છીએ ભગુડા.
હા, અવાજ નહીં સંભળાતો હોય.
અવાજ નહીં સંભળાતો પણ પહોંચી ગયા ભગુડા અમે. આ છે ભગુડા, બધું ટ્રાફિક કેમ છે જોવો. લાઇટિંગ વાઇટિંગ કેમ છે પણ?
ભટકાતા નહીં કોઈ.
તો હાલો, પેલા જઈએ હવે પગે લાગવા. ભાઈ, અમારે કંટાળી ગયા છે પબ્લિક જોઈને.
ટ્રાફિક ટ્રાફિક જ છે મિત્રો બધી. તો મિત્રો, અમને બે ભાઈબંધો મળી ગયા છે. જોવો છો ભાઈ, જોવે છે. Thank you. હાલો મળી. ટ્રાફિક કેમ છે મોટા?
એટલા માટે બધા એ બાજુ જેટલા બેઠા છે,
ટ્રાફિક ટ્રાફિક કેમ છે? ટ્રાફિક
ઓલ ટ્રાફિક હાલીએ પબ્લિક પબ્લિક.
5 મિનિટ જ મારે આ રાઉન્ડ છે છેલ્લા, એટલા માટે.
ફૂલ ટ્રાફિક માં ભાઈ, કાંઈ ન ઘટે. ભગુડામાં ફૂલ મોજ હો ભાઈ, કાંઈ ન ઘટે એમાં.
બોલ બોલ, અનલિમિટેડ બોલ.
આજ મોજ કરી જવાની છે મારો ભાઈ.
હા,
એ બધું માઇક ની થોડી કમી છે આપણી પાસે.
ગોકવાનું થતો જ નથી.
ઓહો મિત્રો, પબ્લિક
એ હાથ
પબ્લિક જોવો તમે ખાલી, પબ્લિક પબ્લિક જોવો ખાલી કેમ પણ. ઓય હાય ગાઈસ, મળી ગયા છે મને ગામના. હાલો માવો ખાવા બધાય, માવો ખાવા, માવો ખાવા. તો મિત્રો, જોઈ શકો ડુંગરા ઉપર કેટલું પબ્લિક છે. જેટલું નીચું છે ને એટલું એની કરતા ડબલ તો ડુંગરા ઉપર છે. જ્યાં જોવાની પબ્લિક પબ્લિક જ છે મિત્રો, પબ્લિક જ છે. આ ભાઈ કેમ ઉભા રહી ગયા ભાઈ? હાલો ને.
બોલે હું કે મમ્મી ઓલો મારો ફોટો પડ્યો છે, તારો ફોટો ન પડતો બ્લોગ ઉતારે.
કોણ કે આપણો કોઈ બાકી છે કે? મિત્રો, આવડો ને કીધા હાલવા આવી તો રસ્તે નો આવ્યા અને પેલી બાકી તાર ટપાડે આવ્યો આવડે.
હા,
અમારું ક્યારે આમ ભેગું થતું જ નહીં. ચાલ, હા, ડુંગરા જવાનો રસ્તો હે.
આમ ભેગું કરાવે, આમ નહીં તો પબ્લિક તો જોવો યાર તમે.
ફૂલ ટ્રાફિક મારો ભાઈ, કઈ નો ઘટે હે રોકી ભાઈ.
ફૂલ ટ્રાફિક.
મિત્રો, જો તમે ભગુડાનું લોકેશન જોવો એક ફરી ખાલી. આ છે અમારા ભગુડાનો લોકેશન મિત્રો.
ગુજરાતની બહાર જોતા હોય તો જોઈ લેજો બધા કે અમારો ભગુડા કેવું છે.
હા, આ છે અમારો ભગુડા હો ભાઈ. ફૂલ મોજો મિત્રો, કઈ નો ઘટે હે. મિત્રો, અહીંયા પબ્લિક કેટલું છે ને, આ ભાઈને પૂછો કેટલું છે પબ્લિક, કેટલું છે ભાઈ,
કોમેન્ટમાં કહી ગયો તમે બધા
કેટલું છે? એક લાખ ની આજુબાજુ છે એમ કે. તમને કેટલું લાગે કોમેન્ટમાં કહી દેજો.
તમારે શું છે, તમને કેટલું પબ્લિક લાગી કોમેન્ટમાં તમે જણાવી દેજો.
કહી દેજો. અમારા ભાઈ નું કેવું તો લાખ ઉપર હશે એમ.
હોય 25-30 કરોડ ની કમેન્ટ કરતા હોય કે વાજબી કરજો યાર કોમેન્ટ.
ये बड़ी अच्छी बात कही आप।
સાચી વાત છે રોકી, એટલે આજુબાજુ કહેજો તમે, લાખ ની ઉપર તો હશે એમ કે છે મારા ભાઈ.
એ કામ સદા નહીં, આવ ખોટે ખોટા સદા નહીં.
સાચી વાત છે મિત્રો. આમ જો આ બધું
હા જશુભાઈ, ખોટે ખોટા સદા નહીં મારતા, બાકી આમ વ્યવહારિક કહેજો.
હા એમ સાચી વાત, એટલે એમ કોમેન્ટમાં તમે કહી દેજો કેટલું છે.
ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છીએ ડુંગરાની ઉપર. અહીંની લોકેશન તમને બતાવું. જો અહીંયા કેટલા પબ્લિક છે હજી, ન્યાર છે એવું ને નીચે છે એવું ને અહીંયા ઉપર કેટલું છે હજી.
અશોકભાઈ, મને તો જો.
લવ લવ એલા ભાઈ, તમને બધાને ખડી ખમો ને. હવે જો તમને પબ્લિક દેખાય છે કેટલું છે એમ.
પબ્લિક ભાઈ ભૂખા કાઢે યાર.
પબ્લિક કેમ છે મોટા?
ઓનલી મીટર કાંઈ ન ઘટે, સિસ્ટમ હેંગ કરી દિયા સાલા.
અનલિમિટેડ. તમે તો હિન્દી બોલવા માંડ્યા યાર. તો મિત્રો, અહીંયા છે મંદિર મોગલમાનું. અહીંયા છે મોગલમાનું મંદિર ને આ બાજુમાં છે પ્રોગ્રામ. લાઈટો ની થોડુંક કેવડાવ છે પણ તો જો અહીંયા છે. તો મિત્રો, અમારી આ પાર્ટી બધી બેઠી છે અહીંયા. ભાઈ ડુંગરા ઉસારે બેઠા છે અહીંયા ઉપર. કઈ રોકે હાય.
હાય.
આ બધા.
અશોકભાઈ હવે બ્લોગમાં બોલતા શીખી જશે મિત્રો.
વાહ, અશોકભાઈ સબસ્ક્રાઇબ કરવાનું કે
પેલા બ્લોગમાં અશોકભાઈ બહુ શરમાતા, હવે ના શરમાતા.
વાત સાચી છે તમારી. સબસ્ક્રાઇબ કરવાનું કે સેમ ટુ you.
ચાકુ આપી દો અશોકભાઈ, આમ કરી દો.
લાઈક કરી દેજો બધાય.
Nice.
હા, હવે રેડી. હાલો રેડી.
અશોકભાઈ કઈ મૂકવું નથી.
સબસ્ક્રાઇબ કરી દેજો. હા, જુઓ આમ તમે પબ્લિક જુઓ.
આમ તો કોઈ નહીં.
અરે ભાઈ, હા, એમ સબસ્ક્રાઇબ કરી દેજો.
હા, હા, આવી આવો તમે યાર, ના હું બધા.
રોકે હાલ કઈ કઈ બધાને એક ફરમાઈશ ચાલ બોલી આયેગા. કે તો જય શ્રી રામ.
જય શ્રી રામ.
એટલે ફટાકડા ફોડે કોણ? એ મોટા ફટાકડા કોણ એટલા બધા ફોડે એમ? એમ ફટાકડા ફોડે અમે કો.
ये क्या है?
ये क्या है? બોલી ભાઈ પકડી ગયો હોય તો.
નો ગડો ને યાર.
કहाँ કहाँ से આતે हैं સબ?
ये सब हम हमारे घर से आते हैं.
મળી ગઈ છે અમારા ગામની હસ્તી. આ શું કરો એલા તમે? થોડા ફટાકડા પૂરતા જોવા આવી ગયા. કેવા ના આવ્યા છો? કેવા ના આવ્યા? 11 વાગ્યા. ઓહો, 11 વાગે આવી ગયા છે આવડા. ચાલો ભાઈ, અમે હવે નીચે જઈ. હાલો તારે કામ છે, મારે જવાનું છે નીચે થોડું. હાલો.
અમારે રોટીને ફૂલ મજા આવી ગઈ છે.
આ હોય ને એવો વર્તાય જાય હો ભાઈ.
એટલે યાર તમે વેલ્યુ કાઢવાની વાત કરો છો.
Sorry, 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 sorry.
આ હોય ને તમે રિયલ બતાવી આપે એમ, તમે આમ શરમ નથી લાગતી, એનો મતલબ એવો છે.
શરમ આપણને લાગે.
મતલબ એ થોડુંક છે ને તમે આ ભાઈને કંઈક કહો, આને અશોકભાઈને એવું કંઈક તમે કહો.
એનો મતલબ ઈ કાંઈ નહીં, પણ અશોકભાઈ કઈ ગયા? અશોકભાઈ આવો તો તમે યાર બહુ શરમાવશો, એ વાત સાચી છે.
સાચી વાત છે, સાચી વાત છે.
તમે બહુ શરમાવશો. હાય હંડલ.
ગુપ.
હુપ, હુપ. બાપો બાપો.
આ મોજ હા.
હવે અમારી ગાડી ફોન આવી ગઈ.
અમારા ગામની મોજ હો ભાઈ. તો મિત્રો મળી ગયા છે અમારા ગામના પાછા બે થોડાક ભાઈઓ પહેલી વાર વ્લોગમાં. તો કેટલા વાગે આવ્યા તમે? આવ્યા છો? અમે આવ્યા તો 10 વાગે ને બાકી અમે ઘરે વેલા પહોંચ્યા. હા ભાઈ, મિત્રો અમારા ટેમ્પો ખોવાઈ ગયા છે. ઈશ્વર અમારા શેઠ અને અમારા શેઠના ભાઈ, ઈશ્વરના ભાઈ.
અમારા ગામના માયાભાઈ આવી ગયા છે.
હા ઓ ભાઈ, એ ખોવાઈ ગયા છે, હવે એને ગોતવા પડશે કઈ. હા, અમારે કોઈ તો દેખાય નહીં, ખોવાઈ ગયા છે. મિત્રો આવી ગયા છીએ અમે પ્રસાદી લેવા. આપણો તો કઈ વિચાર છે નહીં. હવે તમારે લેવાનું છે પ્રસાદી? હા, બધા ભૂખા ચાશે કીવાના. મને તો સામે ભૂખ નથી લાગી, આવડાને બધાને ભૂખ લાગી છે તો આવી ગયા છે પ્રસાદી લેવા. આને અમારે પાછી બહુ બહુ ભૂખ લાગે.
સુધરેલું બોલું થોડું, સુધરેલું બોલું થોડું.
હે બોલો ને.
ચાલો.
ચાલો. હે આ મેનુ બેનુ ન હોય, જે હોય એ જમી લેવાનું હોય અહીંયા.
મેળાનોમાં શું છે? એવું ને?
પ્રસાદી એમ જ હોય, મેનુ બેનુ ન હોય.
ये बड़ी अच्छी बात कही आप।
હોટલમાં નથી આવ્યા આપણે. હા ભાઈ હા, આ બધા પ્રસાદી લે છે.
જમવા બેસી ગયા છે અહીંયા, અમારે જમવા બેસવું છે. જમી લેવું ને?
મારો ભાઈ કઈ વિચાર છે પ્રસાદી લેવો, તમારે લેવો તો લઈ લો, આવું તો નહીં.
અરે હોય હોય.
બધા લાઈનમાં ઉભા રહી ગયા છે પ્રસાદી લેવા. શું કરે?
ફોનમાં
સુમન. હા, અમારે બધી હસ્તી
જમવા ઉભા છે.
જમવા લાઈનમાં બધા ઉભા છે.
જમી લેજો.
કોને કોને કોને?
મેહુલભાઈ ને.
કેમ મેહુલભાઈ ને?
મેહુલભાઈ સોલંકી.
મેહુલભાઈ ની સ્ટાઇલ એ આવી ગયા પ્રસાદી લેવા એમ ને?
હા ભાઈ, પ્રસાદી લેવા આવી જાઓ.
ભીખા થઈ ગયા છે આ બધા અમારે, આવી ગયા પ્રસાદી લેવા.
તમારે લેવી હોય તો બેસી જાવ.
નહીં નહીં ભાઈ, તમે લઈ લો, અમારે નથી લેવી. અમે ઘરેથી બધા જમીને આવ્યા.
થોડા કાંઈ લેવાય. પનીર ટીકા ખાઈ.
પનીર ટીકા.
તો મિત્રો, હવે અમે ભાગ્યા છીએ ઘરે અને ભાગું ને કેટલા વાગી ગયા અત્યારે?
આમે લીધું પાણી.
અત્યારે 2 વાગી ગયા છે, 2:10 થઈ ગઈ છે, 10 છે મારામાં. આ ચાલો, 2:05 થઈ ગઈ છે ને હવે ભાગ્યા છીએ ઘરે. તો શું કેવું તમારું?
હાલો, તો આપણે ઘેરે આવવું હોય તો હાલો.
આ ચેનલ ઉપર નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ બીજા બ્લોગમાં. બાય.